હેલો દોસ્તો, આપ સર્વેનું સ્વાગત છે આપણી ચેનલ Help In Gujaratiમાં. આજના વિડીયોમાં વાત કરીશું કે આવકનો દાખલો એટલે કે આવક અંગેનું પ્રમાણપત્ર મેળવવા માટેનું ફોર્મ કેવી રીતે ભરવું, કયા કયા ડોક્યુમેન્ટની જરૂરિયાત રહેશે અને આ ફોર્મ ક્યાંથી મળી રહેશે એની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપેલી છે, જેથી વિડીયોને અંત સુધી જુઓ. પહેલાં જાણકારી મેળવી લઈએ કે તમને આ ફોર્મ ક્યાંથી મળી રહેશે. તો ગુજરાતની કોઈપણ મામલતદાર ઓફિસથી તમને ગુજરાતી ભાષામાં આ ફોર્મ મળી રહેશે, અથવા તો વિડીયોની અંતમાં હું તમને એક વેબસાઇટ જણાવીશ, ત્યાંથી તમે ફ્રીમાં આ ફોર્મ ડાઉનલોડ કરી શકો છો અને ઝેરોક્સ કઢાવીને ફોર્મ ભરી શકો છો. આ ફોર્મ તમને પૂરેપૂરું હું બતાવું તો આવી રીતે કંઈક ફોર્મ છે. આમાં પૂરેપૂરી બધી ડિટેલ તમારે ભરવાની રહેશે અને આ ફોર્મ ભરીને તમારે ક્યાં આપવાનું રહેશે એની પણ માહિતી મેળવી લઈએ. તો અરજી કોને કરવી? તમે લખેલું છે કે આ દાખલો તમે ક્યાંથી કઢાવી શકો, તો મામલતદારશ્રીને તમારે અરજી કરવાની રહેશે અને અરજીને નિકાલ કરવાની સત્તા કોની છે એ પણ તમે વ્યવસ્થિત અહીંયા વાંચી શકો છો. તો તમારે કોઈ પણ મામલતદાર ઓફિસેથી તમે આ દાખલો મેળવી શકો છો. ત્યારબાદ જોઈએ કે આ દાખલો મળવામાં તમને કેટલો સમય લાગી શકે છે. જ્યારથી તમે અરજી કરો ત્યારથી એક દિવસની અંદર તમને આ દાખલો મળી જશે. ત્યારબાદ જોઈએ તો અહીંયા જે પણ વિગત લખેલી છે એ તમારે સંપૂર્ણ વાંચી લેવાની રહેશે. આમાં લખેલું છે આ ફોર્મ ભરવામાં કોઈ પણ ભૂલ રહેલી હશે તો તમારી અરજી રિજેક્ટ થઈ જશે અને તમને આવકનો દાખલો મળવાપાત્ર રહેશે નહીં. એટલા માટે વ્યવસ્થિત તમારે ફોર્મ શાંતિથી ભરવાનું રહેશે. હવે જોઈ લઈએ કે આ આવકનું પ્રમાણપત્ર મેળવવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂરિયાત છે. તો તમે વ્યવસ્થિત અહીંયા તમે જોઈ શકો છો. પહેલાં ડોક્યુમેન્ટની વાત કરીએ તો લખેલું છે કુટુંબના સભ્યોની વિગત દર્શાવતું પત્રક પરિશિષ્ટ 2 મુજબ. આ ફોર્મમાં એક આગળ પરિશિષ્ટ 2 આવશે, એ સંપૂર્ણ ભરવાનું રહેશે. ત્યારબાદ આગળ જોઈએ તો બીજા નંબરનું છે અરજદારનો તલાટી સમક્ષ રૂબરૂ જવાબ પરિશિષ્ટ 3 મુજબ. તો આ જ ફોર્મમાં આગળ એક પરિશિષ્ટ 3 આવશે, એ પણ કેવી રીતે ભરવું એની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપેલી છે. ત્યારબાદ ત્રીજા નંબરનું છે પંચનામું પરિશિષ્ટ 4. પરિશિષ્ટ 4 પણ આગળ ફોર્મમાં ભરવાનું છે, એ કેવી રીતે ભરવું એની પણ માહિતી મેળવી લઈશું. આગળ છે રહેઠાણ અંગેનો પુરાવો, મતદાર ફોટો ઓળખ કાર્ડ અથવા તો મ્યુનિસિપાલિટી બિલ ગમે તે એક. તો તમારે અહીંયા રહેઠાણ અંગેનો કોઈ પણ એક પુરાવો આપવાનો રહેશે. રહેઠાણના પુરાવામાં તમે બીજા ઘણા બધા ડોક્યુમેન્ટ પણ આપી શકો છો. એ આગળ હું તમને જણાવીશ કે રહેઠાણના પુરાવા માટે તમે કયું ડોક્યુમેન્ટ આપી શકો. ત્યારબાદ છે રેશન કાર્ડ. ત્યારબાદ છઠ્ઠા નંબરનું ઓપ્શન છે છેલ્લા માસનું ટેલિફોન બિલ, લેન્ડલાઇન સહિત મોબાઈલ ફોનના બિલની વિગત આપવી. તો તમારી ઘરે જો લેન્ડલાઇન ફોન હોય તો એનું કેટલું બિલ આવે છે, તમારે જે તમે મોબાઈલ ફોન યુઝ કરો છો એ તમારે પૂરેપૂરી વિગત આપવાની રહેશે, તમારે કેટલું બિલ આવે છે. ત્યારબાદ છેલ્લા માસનું લાઇટ બિલ, તો તમારા ઘરે જે છેલ્લો માસનું જે લાઇટ બિલ આવેલું હોય એ તમારે આપવાનું રહેશે. ત્યારબાદ આઠમા નંબરનો ઓપ્શન જોઈએ તો લખેલું છે નોકરી કરતા હોય તો આવકનો પુરાવો. જો તમે કોઈ ગવર્મેન્ટ નોકરી કરતા હોય તો તમારે આવકનો પુરાવો આપવાનો રહેશે. દાખલા તરીકે પગાર સ્લીપ આપી શકો, ઇન્કમ ટેક્સ રિટર્ન આપી શકો છો.
ત્યારબાદ આગળ જોઈએ તો ધંધો વ્યવસાયના પુરાવો, તમે કોઈ બિઝનેસ કરતા હોય તો એનો પણ તમારે પુરાવો આપવાનો રહેશે. ત્યારબાદ છેલ્લે જોઈએ તો ધંધો વ્યવસાયના આવકના છેલ્લા વર્ષના સરવૈયાની નકલ તથા ઇન્કમ ટેક્સની નકલ. તો તમે જે પણ બિઝનેસ કરો છો એનો એક વર્ષનું કેટલું ટર્નઓવર છે એને તમારે માહિતી અહીંયા આપવાની રહેશે. એક વર્ષનું તમારે સરવૈયું આપવાનું રહેશે. ત્યારબાદ અહીંયા એક અગત્યની નોંધ લખેલી છે એ જોઈ લઈએ. તો લખેલું છે, અરજદારને ફોટા સાથે પ્રમાણપત્ર આપવાનું હોવાથી અરજદારે રૂબરૂમાં આપવાનું રહેશે. એટલે જે પણ આ દાખલા માટે અરજી કરે છે એમને રૂબરૂ મામલતદાર ઓફિસે આવવાનું રહેશે, કારણ કે એક ફોટો પાડવાનો હોય છે એટલા માટે રૂબરૂ આવવાનું હોય છે. તો હવે ફોર્મ ભરવાની શરૂઆત કરીએ તો લખેલું છે પરિશિષ્ટ 1, આવક અંગેનું પ્રમાણપત્ર મેળવવા માટેની અરજી. તો આ ફોર્મ તમારે પૂરેપૂરું ભરવાનું રહેશે. ફોર્મ કેવી રીતે ભરવું એની માહિતી મેળવીએ. તો અહીંયા લખેલું છે અરજદારનો પાસપોર્ટ સાઇઝનો ફોટો. તો તમારે અહીંયા પાસપોર્ટ સાઇઝનો વ્યવસ્થિત ફોટો અહીંયા ચોંટાડવાનો રહેશે. અહીંયા કોર્ટ ફી સ્ટેમ્પ 3 રૂપિયાની તમારે લગાવવાની રહેશે. અને અહીંયા તમે જે પણ એપ્લાય કરો છો, જે પણ અરજી કરો છો, જેના નામનો આવકનો દાખલો કઢાવવાનો છે એમનું વ્યવસ્થિત અહીંયા પૂરેપૂરું નામ લખવાનું રહેશે. અહીંયા તમારે સરનામું લખવાનું રહેશે અને અહીંયા જે દિવસે તમે અરજી કરો છો એ દિવસની તારીખ લખવાની રહેશે. ત્યારબાદ આગળ જોઈએ તો લખેલું છે પ્રતિ મામલતદાર શ્રી. તો જે મામલતદાર ઓફિસમાં તમે અરજી કરો છો એ મામલતદાર ઓફિસનું નામ તમારે અહીંયા લખવાનું રહેશે અને જે પણ જિલ્લામાં આવેલી હોય એ જિલ્લાનું નામ અહીંયા લખવાનું રહેશે. હવે આગળ જોઈએ તો લખેલું છે અરજદારનું નામ. તો જે પણ તમે અરજી કરો છો પૂરેપૂરું અહીંયા નામ લખવાનું રહેશે. ત્યારબાદ છે રહેઠાણનું સરનામું. તો જે પણ તમારું સરનામું હોય એ વ્યવસ્થિત અહીંયા તમારે લખવાનું રહેશે. ત્યારબાદ ત્રીજા નંબરનો ઓપ્શન જોઈએ તો લખેલું છે મૂળ વતનનું સરનામું. તો અહીં તમારું મૂળ વતન કંઈક બીજે હોય તો એનું સરનામું તમારે અહીંયા લખવાનું રહેશે. ત્યારબાદ આગળ જોઈએ તો ધંધો વ્યવસાયની વિગતો. તો જે પણ તમે બિઝનેસ કરતા હોય, વ્યવસાય કરતા હોય એ વ્યવસાય તમારે અહીંયા લખવાનો રહેશે. અને જ્યાં પણ બિઝનેસ તમે કરતા હોય, જ્યાં પણ નોકરી કરતા હોય એ તમારે વ્યવસાયનું સરનામું અહીંયા લખવાનું રહેશે. ત્યારબાદ આગળ જોઈએ કુટુંબના સભ્યોની વિગત. તો જેટલા તમારા કુટુંબમાં સભ્યો હોય એ તમારે અહીંયા દર્શાવવાના રહેશે. ત્યારબાદ છે કુટુંબના કમાનાર સભ્યોની સંખ્યા. તો તમારા કુટુંબમાં જેટલા પણ સભ્યો હોય એમાંથી કેટલા સભ્યો કમાય છે એની સંખ્યા તમારે અહીંયા લખવાની રહેશે. આગળ જોઈએ તો કુટુંબની કુલ વાર્ષિક આવક, જે પણ તમારા કુટુંબની કુલ વાર્ષિક આવક હોય એ તમારે અહીંયા દર્શાવવાની રહેશે. ત્યારબાદ આગળ જોઈએ, જો તમે ટેલિફોન નંબર ધરાવતા હોય તો તમારે અહીંયા ટેલિફોનનો નંબર લખવાનો રહેશે અને અહીંયા જે પણ તમારું વાર્ષિક બિલ આવે છે ટેલિફોનનું એ તમારે અહીંયા લખવાનું રહેશે. આગળ જોઈએ તો સરેરાશ વાર્ષિક વીજળી બિલ. તો અહીંયા તમારે વીજળીનું જે પણ વાર્ષિક બિલ આવે એ તમારે અહીંયા દર્શાવવાનું રહેશે. જો તમારા ઘરે ટેલિવિઝનનું કોઈ કનેક્શન હોય અને તમે ઓપરેટરને કેટલા રૂપિયા કેટલો ચાર્જ ચૂકવો છો એ તમારે અહીંયા દર્શાવવાનો રહેશે. ત્યારબાદ આગળ જોઈએ તો ઘરમાં સાધનો કેટલા છે. તો તમારા ઘરમાં જે પણ સાધનો હોય, જેમ કે car, scooter, Luna, refrigerator, washing machine જે પણ હોય એ વિગત તમારે અહીંયા દર્શાવવાની રહેશે. ત્યારબાદ આગળ જોઈએ, હવે તમારે આ આવકનો દાખલો છે, પ્રમાણપત્ર છે એ કયા હેતુથી તમારે જોઈતું છે એ તમારે હેતુ અહીંયા લખવાનો રહેશે. ત્યારબાદ આગળ જોઈએ તો અહીંયા તમારે એકરાર કરવાનું છે એ બધું તમારે વ્યવસ્થિત વાંચી લેવું.
હવે અહીંયા તમારે સ્થળ લખવાનું રહેશે જ્યાંથી તમે ફોર્મ ભરો છો, અહીંયા તારીખ લખવાની રહેશે અને અહીંયા તમારે વ્યવસ્થિત સાઇન કરવાની રહેશે. તમે નામ લખતા હોય તો નામ લખી શકો છો. હવે આગળ જોઈએ તો લખેલું છે પરિશિષ્ટ 2, કુટુંબના સભ્યોની વિગતો દર્શાવતું પત્રક. તો અહીંયા તમારા કુટુંબમાં જેટલા પણ સભ્યો હોય એ બધાની માહિતી તમારે અહીંયા લખવાની છે. જેમ કે તમે અરજી કરો છો તો તમારું નામ લખવાનું નથી, તમારા સિવાય જેટલા પણ કુટુંબના સભ્યો હોય એ વારાફરતી તમારે અહીંયા લખવાનું રહેશે. અહીંયા એમનું નામ લખવાનું રહેશે, તમારી સાથે કયો સંબંધ છે એ સંબંધ લખવાનો રહેશે, અહીંયા વર્ષમાં ઉંમર લખવાની રહેશે, જે પણ વ્યવસાય કરતા હોય વ્યવસાય લખવાનો રહેશે અને એમની વાર્ષિક આવક જેટલી હોય એ અહીંયા લખવાની રહેશે. આમ જેટલા પણ તમારા કુટુંબમાં સભ્યો હોય એ બધાનું તમારે અહીંયા માહિતી લખવાની રહેશે. ત્યારબાદ આગળ જોઈએ, અહીંયા તમારે સ્થળ લખવાનું રહેશે, તારીખ લખવાની રહેશે અને અહીંયા તમારી સાઇન કરવાની રહેશે. આગળ જોઈએ તો પરિશિષ્ટ 3, અરજદારનો રૂબરૂ જવાબ. તો તમારે અહીંયા એક રૂબરૂ જવાબ આપવાનો છે. જેમ કે લખેલું છે, હું નીચે સહી કરનાર શ્રી, શ્રીમતી, કુમારી જે પણ હોય તમારું પૂરેપૂરું નામ લખવાનું રહેશે. અહીંયા તમારે ઉંમર લખવાની રહેશે, અહીંયા જે પણ તમે વ્યવસાય કરો છો વ્યવસાય લખવાનું રહેશે, અહીંયા જે પણ ગામમાં તમે રહો છો જે પણ સરનામું હોય એ તમારું પૂરેપૂરું લખવાનું રહેશે. આગળ જોઈએ તો લખેલું છે મારા કુટુંબમાં જેટલા પણ તમારા કુટુંબમાં વ્યક્તિઓ હોય, જેટલા પણ સભ્યો હોય એ તમારે અહીંયા સંખ્યા લખવાની રહેશે અને એ સભ્યોમાંથી જેટલા પણ કમાય છે એ સભ્યોની સંખ્યા અહીંયા લખવાની રહેશે. ત્યારબાદ આગળ જોઈએ, જો તમારે ઘરે જો ટેલિફોનનું બિલ આવતું હોય તો તમારે અહીંયા બિલ જેટલું આવે એ તમારે લખવાનું રહેશે. તમારે જે લાઇટ બિલ આવતું હોય એ લાઇટ બિલ તમારે અહીંયા દર્શાવવાનું રહેશે અને તમારે ટેલિવિઝનનું કનેક્શન હોય તો તમે જેટલો ચાર્જ ચૂકવતા હોય એ તમારે અહીંયા દર્શાવવાનો રહેશે. ત્યારબાદ આગળ જોઈએ તો તમારે અહીંયા વાર્ષિક આવક લખવાની રહેશે. હવે આગળ જોઈએ તો તમારું સ્થળ લખવાનું રહેશે, તારીખ લખવાની રહેશે અને અહીંયા અરજદારનું નામ, સહી અથવા તો અંગૂઠાનું નિશાન, જે પણ તમે સાઇન કરતા હોય, નામ લખતા હોય અથવા તો અંગૂઠાનું નિશાન કરતા હોય તો તમારે અહીં વ્યવસ્થિત સાઇન કરવાની રહેશે. અને અહીંયા તલાટી તમને રૂબરૂમાં સહી કરી દેશે અને તલાટીનો એક સિક્કો લગાવી દેશે. ત્યારબાદ આગળ જોઈએ તો પરિશિષ્ટ 4, પંચનામું. તો તમારે અહીંયા એક પંચનામું કરવાનું રહેશે, બે સાક્ષીની જરૂરિયાત રહેશે. અહીંયા તમારે બંને સાક્ષીના નામ લખવાનું રહેશે, એમની ઉંમર લખવાની રહેશે, એમનો ધંધો જે પણ વ્યવસાય હોય એ લખવાનો રહેશે અને એમની વાર્ષિક આવક અહીંયા લખવાની રહેશે. તો લખેલું છે, અમો નીચે સહી કરનાર પંચો આજ રોજ રૂબરૂ પૂછવાથી લખાવીએ છીએ કે અહીંયા તારીખ લખવાની રહેશે અને અહીંયા જે પણ અરજદાર છે તમારું પૂરેપૂરું નામ લખવાનું રહેશે, જેના નામનો આવકનો દાખલો કઢાવવાનો છે એમનું પૂરેપૂરું નામ લખવાનું રહેશે. અહીંયા જે પણ કુટુંબના સભ્યો હોય એ સભ્યોની સંખ્યા લખવાની રહેશે અને અહીંયા જેટલા પણ કમાતા હોય કુટુંબના સભ્યોમાં એમની સંખ્યા અહીંયા લખવાની રહેશે. ઉપર જે આપણે ફોર્મમાં ડિટેલ ભરી છે, ટેલિફોન બિલ, લાઇટ બિલ, એ જ ડિટેલ તમારે અહીંયા ફરીવાર ભરવાની રહેશે, એ તમારી રીતે તમે ભરી દેજો. આગળ જોઈએ તો અહીંયા તમારે સ્થળ લખવાનું રહેશે, તારીખ લખવાની રહેશે અને અહીંયા જે પણ બે સાક્ષી છે એ સાક્ષીની તમારે સાઇન લેવાની રહેશે.
અને અહીંયા તલાટીની સાઇન આવશે અને તલાટી તમને સિક્કો લગાવી દેશે. આગળ જોઈએ તો અહીંયા છે ચેકલિસ્ટ. તો આવક અંગેનું પ્રમાણપત્ર મેળવવા બાબત અરજદારે અરજી ફોર્મ સાથે રજૂ કરવાનું રહેશે. અહીં ઘણી બધી માહિતી આપેલી છે, જે પણ તમારે લાગુ પડતું હોય એની ઉપર હા લખવાનું રહેશે અને લાગુ ન પડતું હોય તો તમારે ના લખવાનું રહેશે. જેમ કે અરજીપત્રક પરિશિષ્ટ 1, જે આપણું પહેલું પરિશિષ્ટ આપણે ભર્યું છે એ આપણે કમ્પ્લીટ ભરી દીધું હોય તો તમારે અહીંયા હા લખવાનું રહેશે. તમે કોર્ટ ફી સ્ટેમ્પ લગાવેલ છે, જો તમે લગાવેલો હોય તો તમારે અહીંયા હા લખવાનું રહેશે. કુટુંબના સભ્યોનું વિગત દર્શાવતું પત્રક પરિશિષ્ટ 2 જે આપણે ભર્યું છે એ કમ્પ્લીટ ભરેલું હોય તો તમારે અહીંયા હા લખવાનું રહેશે. એવી રીતે પૂરેપૂરું ફોર્મ તમારે અહીંયા હા કે નામાં તમારે પૂરેપૂરું દર્શાવવાનું રહેશે. ત્યારબાદ આગળ જોઈએ તો અહીંયા સ્થળ લખવાનું રહેશે, તારીખ લખવાની રહેશે અને અહીંયા તમારી પૂરેપૂરી સાઇન કરવાની રહેશે. તો આવી રીતે તમારે પૂરેપૂરું ફોર્મ ભરવાનું રહેશે. જે રીતે વિડીયોમાં જણાવ્યું છે એવી રીતે તમે પૂરેપૂરું ફોર્મ ભરીને આપી દેશો તો તમારી અરજી પાસ થઈ જશે અને તમને આવકનું પ્રમાણપત્ર મળી રહેશે. અહીંયા જેટલા પણ ડોક્યુમેન્ટની તમારે જરૂરિયાત છે એ પૂરેપૂરા લખેલા છે. આગળ પણ આપણે વાત કરી છે, એક વખત તમે ફરીવાર જોઈ શકો છો. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળ મેં તમને કીધું હતું કે રહેઠાણના પુરાવા માટે તમે કયું ડોક્યુમેન્ટ આપી શકો. ત્યાં બે ડોક્યુમેન્ટ લખેલા હતા, એની સિવાય પણ તમે બીજા ડોક્યુમેન્ટ આપી શકો છો. કોઈ પણ એક ડોક્યુમેન્ટ આપવાનું રહેશે. તો રહેઠાણના પુરાવો તમે બીજા કયા આપી શકો એની વાત કરીએ તો રેશન કાર્ડ આપી શકો છો, લાઇટ બિલની ખરી નકલ આપી શકો છો, એટલે કે પ્રમાણિત કરેલી નકલ આપી શકો છો. ટેલિફોન બિલ હોય તમારે આવતું હોય તો એની પણ તમે નકલ આપી શકો, ચૂંટણી ઓળખ કાર્ડ તમે આપી શકો, પાસપોર્ટની નકલ આપી શકો, બેંક પાસબુક હોય અથવા તો રદ કરાયેલો ચેકનું પ્રથમ પુષ્ઠ હોય એ પણ તમે રહેઠાણના પુરાવા માટે આપી શકો છો. આગળ જોઈએ તો પોસ્ટ ઓફિસ એકાઉન્ટ સ્ટેટમેન્ટ હોય એ પણ આપી શકો છો, પાસબુક પણ આપી શકો છો. ગાડી ચલાવવાની પરવાનગી એટલે કે તમારી જોડે લાઇસન્સ હોય તો લાઇસન્સ પણ તમે આપી શકો. આગળ જોઈએ તો પીએસયુ દ્વારા જારી કરાયેલ સરકારી ફોટો આઈડી કાર્ડ આ પણ તમે આપી શકો છો, અથવા તો સેવા ફોટો ઓળખ કાર્ડ હોય એ પણ તમે રહેઠાણના પુરાવા માટે આપી શકો. આગળ જોઈએ પાણીનું બિલ જો તમારા ઘરે આવતું હોય તો એ પણ તમે આપી શકો, પરંતુ શરત એટલી છે એ પાણીનું બિલ છે એ 3 મહિનાથી જૂનું હોવું જોઈએ નહીં. ત્યારબાદ આગળ જોઈએ તો ઓળખનો પુરાવા માટે તમારે એક ડોક્યુમેન્ટ આપવાનું છે, એમાંથી આ જેટલા પણ ડોક્યુમેન્ટ છે એમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ આપવાનું રહેશે. જેમ કે ચૂંટણી કાર્ડ આપી શકો, ઇન્કમ ટેક્સ પાન કાર્ડની ખરી નકલ આપી શકો છો, તમારી જોડે પાન કાર્ડ હોય તો પાન કાર્ડની નકલ પણ તમે આપી શકો, પાસપોર્ટની ખરી નકલ આપી શકો, લાયસન્સ તમારી જોડે હોય તો એ આપી શકો છો, પીએસયુ દ્વારા જારી કરાયેલ સરકારી ફોટો આઈડી કાર્ડ હોય એ આપી શકો, નાગરિકનો ફોટો ધરાવતા કોઈપણ સરકારી દસ્તાવેજ, તમારી જોડે એવું કોઈપણ સરકારી દસ્તાવેજ હોય કે એમાં તમારો ફોટો લગાવેલો હોય તો તમે એ ઓળખના પુરાવા માટે આપી શકો. ત્યારબાદ છે માન્યતાવાળી શૈક્ષણિક સંસ્થા દ્વારા જારી કરાયેલ ફોટો આઈડી કાર્ડ. કોઈપણ સરકાર માન્યવાળી શૈક્ષણિક સંસ્થા હોય એના દ્વારા તમને કોઈ એવું I card આપેલું હોય જેમાં તમારો ફોટો અને સરનામું લખેલું હોય તો એ પણ તમે ઓળખ પુરાવા માટે આપી શકો છો. તો આટલા ડોક્યુમેન્ટ તમે આમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ તમારે આપવાનું રહેશે. તમારે ફોર્મ ડાઉનલોડ કરવું હોય, મામલતદાર ઓફિસને ન લેવું હોય અને તમારે જાતે તમારે ડાઉનલોડ કરવું હોય તો તમે ડાઉનલોડ કરી શકો છો.
એની માટે તમારે કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લેવાનું રહેશે, જેમ કે ક્રોમ બ્રાઉઝર છે, ઓપેરા બ્રાઉઝર છે, કોઈપણ બ્રાઉઝર ઓપન કરીને એમાં તમારે ડિજિટલ ગુજરાત લખવાનું રહેશે. તો આવી રીતે તમે ડિજિટલ ગુજરાત પોર્ટલ એવી રીતે લખીને તમે સર્ચ કરશો તો તમને એક વેબસાઇટ મળી જશે. જે તમે અહીં જોઈ શકો છો, પહેલી જ વેબસાઇટ તમને મળશે ડિજિટલ ગુજરાત પોર્ટલ. એની ઉપર તમે ટચ કરશો એટલે વેબસાઇટ પૂરેપૂરી ખુલી જશે. એવી રીતે તમે સર્ચ કરશો એટલે પૂરેપૂરી વેબસાઇટ ખુલી જશે. તમે જોઈ શકો છો કે પૂરેપૂરી વેબસાઇટ ખુલી ગઈ છે. હવે અહીંયા તમારે એક તમે સાઈડમાં જોઈ શકો છો ઇંગ્લિશ અને ગુજરાતી લખેલું છે. ગુજરાતીમાં માહિતી મેળવી હોય તો તમે ગુજરાતી ઉપર ટચ કરશો એટલે પૂરેપૂરી વેબસાઇટ ગુજરાતીમાં ખુલી જશે. પૂરેપૂરી વેબસાઇટ ખુલી જાય પછી તમે આ રીતે નીચે સ્ક્રોલ કરશો તો તમે અહીં જોઈ શકો છો લખેલું છે આવકનો દાખલો આપવા બાબત. તમે એક ઓપ્શન તમને જોવા મળશે આવકનો દાખલો આપવા બાબત, એની ઉપર તમે ટચ કરશો એટલે બીજું પેજ ખુલી જશે. તમે નીચે આ રીતે સ્ક્રોલ કરશો એટલે તમને ઘણી બધી બીજી પણ માહિતી જોવા મળશે. તો નીચે તમે સ્ક્રોલ કરશો તો અહીં લખેલું છે ડાઉનલોડ ફોર્મ. તો એની ઉપર તમે ટચ કરશો એટલે ઓટોમેટિક એ ફોર્મ ડાઉનલોડ થઈ જશે અને એ ફોર્મની તમે ઝેરોક્સ કઢાવી શકો છો. તો આવી રીતે તમારે મામલતદાર ઓફિસથી તમારે ફોર્મ ન લેવું હોય તો તમે આવી રીતે જાતે ડાઉનલોડ પણ કરી શકો છો. તમે જોઈ શકો છો ફોર્મ ડાઉનલોડ થઈ ગયું છે. એને તમે ઓપન કરશો તો તમે પૂરેપૂરું ફોર્મ પણ જોઈ શકો છો. આની તમે ઝેરોક્સ કઢાવીને તમે પૂરેપૂરું ફોર્મ ભરીને તમે આવકનો દાખલો કઢાવી શકો છો. આ વેબસાઇટની લિંક પણ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં તમે ટચ કરશો ઓટોમેટિક તમે આ વેબસાઇટ ઉપર આવી જશો અને ત્યાંથી ફોર્મ ડાઉનલોડ કરી શકશો. તો આવી રીતે તમે પૂરેપૂરું ફોર્મ ભરીને તમે મામલતદાર ઓફિસ આપી દેશો તો એક દિવસમાં તમને આવકનો દાખલો મળી જશે. જો મિત્રો કોઈ પ્રશ્ન હોય તો જરૂરથી કોમેન્ટ કરજો, હું આન્સર આપીશ. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ દોસ્તો.